જનમંચ, સત્યનો અવાજ દમણની લોકપ્રિય અને પ્રખ્યાત ન્યૂઝ ચેનલે નવ મહિનામાં બાર લાખ પ્લસ વ્યૂઝ પાર કરી નંબર વનનું સ્થાન યથાવત રાખ્યું છે, જેમાં દર્શક મિત્રોનો મોટો સિંહ ફાળો રહ્યો છે. આભાર. અમારા સમાચારો તમને પસંદ આવ્યા હોય અને સંતોષકારક જણાય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, સાથે સાથે લાઇક અને શેર પણ કરો.
જનમંચ ન્યૂઝ ચેનલ તથા રાષ્ટ્રીય અને સ્થાનિક ગુજરાતી, હિન્દી, અંગ્રેજી અખબારોમાં જાહેરાતો આપવા માટે સંપર્ક કરો નીરવ ભટ્ટ, mobile number nine double two eight one zero five four one four. ઓફિસનું સરનામું: shop number two, Benazir chamber, Khariwad main road, P W D પાણીની ટાંકીની સામે, નાની દમણ, દમણ. દમણ અને દાદરા નગર હવેલીના ટાઉન પ્લાનિંગ ડિપાર્ટમેન્ટના એસોસિએટ ટાઉન પ્લાનર પી પી પરમાર સસ્પેન્ડ. તેમનો ચાર્જ દાનિક્સ અધિકારી ચાર્મી પારેખને અપાયો. દમણ દીવ અને દાદરાનગર હવેલીના ચીફ ટાઉન પ્લાનર તરીકે ચાર્મી પારેખની આજે નિયુક્તિ થઈ. દમણ અને દાદરાનગર હવેલીના ટાઉન પ્લાનિંગ ડિપાર્ટમેન્ટના એસોસિએટ ટાઉન પ્લાનર પીપી પરમારને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે અને તેમનો ચાર્જ દાનિક્સ અધિકારી ચાર્મી પારેખને આપવામાં આવ્યો હોવાની માહિતી મળી રહી છે. દમણ, દીવ અને દાદરાનગર હવેલીના પ્રશાસક પ્રફુલભાઈ પટેલના આદેશ અનુસાર આજે બાર જુલાઈ બે હજાર અઢારના રોજે ડેપ્યુટી સેક્રેટરી પર્સનલ ગુરપ્રીત સિંઘે ચાર્મી પારેખ, જનરલ મેનેજર ઓઆઈડીસી દમણ, તેમને અતિરિક્ત ચાર્જ આપી દમણ, દીવ અને દાદરાનગર હવેલીના ચીફ ટાઉન પ્લાનર તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે. આ સાથે પ્લાનિંગ ડેવલપમેન્ટ ઓથોરિટીના મેમ્બર સેક્રેટરી તરીકેનો ચાર્જ પણ ચાર્મી પારેખને આપવામાં આવ્યો છે. છેલ્લા ઘણા વર્ષોથી ટાઉન પ્લાનિંગ ડિપાર્ટમેન્ટમાં એટીપી, એસોસિએટ ટાઉન પ્લાનર તરીકે ફરજ બજાવી રહેલા પીપી પરમારને અચાનક કેમ સસ્પેન્ડ કરવામાં આવ્યા તે હજી સુધી રહસ્ય રહ્યું છે. સસ્પેન્ડ કરવા પાછળનું કારણ હજી સુધી જાણી શકાયું નથી, પરંતુ એસોસિએટ ટાઉન પ્લાનર તરીકે પીપી પરમારને સસ્પેન્ડ કરી તેમનો ચાર્જ દાનિક્સ અધિકારી ચાર્મી પારેખને આપવામાં આવ્યો હોવાની માહિતી મળી રહી છે. મેડિકલ પ્રોફેશનમાં રોજગારી મેળવવાની વિપુલ તક, ફક્ત છ મહિનાનો કોર્સ કર્યા બાદ જ.
રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્તરે સરકારી, કોર્પોરેટ, ટ્રસ્ટ, ખાનગી હોસ્પિટલ અને એકસો આઠ એમ્બ્યુલન્સમાં ખાતરીપૂર્વક નોકરીની તક. દમણ પેરામેડિકલ ઇન્સ્ટિટ્યૂટમાં પ્રથમ ચરણમાં બે કોર્સની શરૂઆત થઈ છે. ઇમરજન્સી મેડિકલ ટેકનિશિયન, ધોરણ બાર વિજ્ઞાન પાસ ન પાસ. જનરલ ડ્યુટી આસિસ્ટન્ટ, ધોરણ દસ બાર પાસ કે ન પાસ. દમણ પેરામેડિકલ ઇન્સ્ટિટ્યૂટની ખાસિયત જાણવા જેવી છે કે પ્રથમ સપ્તાહથી જ વિદ્યાર્થીઓને ઇન્જેક્શન આપવું, ડ્રીપ ચડાવવી, બીપી તથા પલ્સ ચેક કરવા જેવી તમામ પ્રકારની પ્રશિક્ષણ શરૂ કરી દેવામાં આવે છે. આ સાથે ઇંગ્લિશ સ્પીકિંગ અને કમ્પ્યુટર કોર્સ પણ નિઃશુલ્ક શીખવાડવામાં આવે છે, જે બીજી કોઈ સંસ્થા દ્વારા આપવામાં આવતું નથી. આ ઉપરાંત મોટાભાગનું પ્રશિક્ષણ સંસ્થાના ડૉક્ટર દ્વારા જ આપવામાં આવે છે. ઉંમર અઢારથી પિસ્તાલીસ વર્ષ, વહેલા તે પહેલાંના ધોરણે એડમિશન. પ્રથમ વીસ વિદ્યાર્થીઓ માટે વીસ ટકા discount. Life care multi specialist hospital, સાર્વજનિક સ્કૂલની પાછળ, ધોબી તલાવની પાસે, ખારીવાડ, નાની દમણ, દમણ.
સાંભળો છો, દમણ શહેરમાં દમણ, સેલવાસ અને આજુબાજુના વિસ્તારની સમસ્યાઓ જનમંચને જણાવી શકો છો. અમારી mail I D janmanch eleven at the rate Gmail dot com. Facebook અને યુટ્યુબ પર પણ janmanch Daman ટાઈપ કરી જન સમસ્યાઓ જણાવી શકો છો અથવા નીરવ ભટ્ટને mobile number nine double two eight one zero five four one four પર પણ સંપર્ક સાધી શકો છો.